ઉઠતા હોય તો
તો વહેલા તો ઉઠી, કેટલા વાગે ઉઠું? કોઈ સવારના ચાર વાગે ઉઠું? છ વાગ્યાની ઉઠેલી હજુ સુધી બેઠી નહીં જપી.
ત્રણ ત્રણ વાગે પોતો કરે.
તમે તો ઉઠીને નાઈ ધોઈને તૈયાર થઈને ઉપડે ગાડી લઈને. કોઈ કરાવી તમે હવારોનું? કચકચ કરે જાઓ. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું. તો બસ દિવસની શરૂઆત થઈ ગઈ છે અને સૌ પહેલું કામ હતું આપણે અંશુને સ્કૂલ મૂકવાનું, તો અંશુને સ્કૂલે મૂકી દીધા છે અને અમારા પિન્સુભાઈના ટિફિનની તૈયારી થાય છે, તો ફટાફટ આપણે એનું ટિફિન બનાવી દઈશું. તો ગાઈઝ, અમારા પિન્સુભાઈનું ટિફિન રેડી છે. બનાવ્યું છે આપણે રોટલી અને ચટણી, શાક બનાવી છે.
ચટણી.
તો આજે અમારા અંશુભાઈની પિન્સુભાઈની ફરમાઈશ છે કે ચટણી ખાવાની છે, એટલે ટિફિન પેક કરીને હવે જશે સ્કૂલ. ટાટા. આમ તો દેખ. તો પ્રિન્સના સ્કૂલે ગયા પછી જે મારે માનતા બાકી હતી તો નાહી ધોઈને પહેલાં માનતાની પ્રસાદી તૈયાર કરી અને પ્રસાદી ધરાવી દીધી, કારણ કે બીજા દિવસથી આપણે શ્રાદ્ધ અને પછી એના પછી નવરાત્રિ ચાલુ થાય તો ત્યાં સુધી આપણે કોઈ માનતા પૂરી કરી શકીએ નહીં. તો પહેલાં એ આપણે કામ પતાવી દીધું, કેમ કે લોંગ ટાઈમ આપણે માનતા પણ કોઈ બાકી રખાય નહીં. તો પ્રસાદી ધરાવી અને પગે લાગી દીધું અને પછી બીજા બધા ઘરના આપણે કામ કરી લઈશું. હે ગાઈસ, તો અમારા અંશુભાઈનો આવવાનો ટાઈમ થઈ ગયો છે અને હજુ ઘરનું બધું કામ પડ્યું છે. જો છે ને કપડાં પથારી બધી એમને એમ પડી છે અને આપણે આજે પ્રસાદી કરવાની હતી એટલે પહેલાં નાહી ધોઈને એ કામ કર્યું હતું, પછી બીજું બધું કામ આપણે રહેવા દીધું હતું. કપડાં મેં ધોઈ દીધા છે અને હવે ઘરની સાફ સફાઈ કરવાનું ચાલુ કરી દઉં છું. તો ગાઈસ, ઘરનું કામ કરતી હતી એટલામાં તો અમારા અંશુભાઈ આવી ગયા, તો પહેલાં એમને રોટલી બનાવીને આપી દીધી અને બસ હવે હું ઘરનું કામ બીજું કરી દઈશ. કચરા પોતું બધું બાકી છે એ કરી દઉં.
ઉઠતા હોય તો
તો વહેલા તો ઉઠી, કેટલા વાગે ઉઠું? કોઈ સવારના ચાર વાગે ઉઠું? છ વાગ્યાની ઉઠેલી હજુ સુધી બેઠી નહીં જપી.
ત્રણ ત્રણ વાગે પોતો કરે.
તમે તો ઉઠીને નાઈ ધોઈને તૈયાર થઈને ઉપડે ગાડી લઈને. કોઈ કરાવી તમે હવારોનું? કચકચ કરે જાઓ. ઉઠ્યા ને તારના તમે મારું લોહી પીવો રે.
મારા બદલે થોડું કરે, કર કરવું હોય તો.
તો કરાવવું પડે, કોઈ નવાઈ નહીં કરતા.
શેની નવાય?
હમણાંથી તો એવા હાર્યા ને કે આ ડબલા રેડી ના હેડ્યા, તરત ટીંગ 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 કરતા આયા કરવાળા.
હમ. કર બાપડી. હા, બચારી. હા.
દિમાગ ખરાબ મત કરો, છૂટું આવશે હમણાં.
તો ગાઈસ, ચા બની ગઈ છે અને અમારા તનુ મેડમ ચા પી રહ્યા છે અને સાથે થોડું ચવાણું પણ લીધું છે.
આઈ જાઓ ગાઈસ.
ચટાકા, ભરપૂર ચટાકા સાથે આજના.
બપોર ખાવા નહીં ખાધું, અત્યારે મમરા લીધા હે. એવું જમ નહીં કહેતા, તમે એકલા એકલા ખાઈ લીધું.
હમ ખાવા ના ખાતી તું ખાવા ના ખાતી હોય તો આવી હોય. જૂ જુઠ્ઠી.
હમ કોમ હતું એટલે નતું ખાધું. હા જુઓ, અને પછી થઈ ગયો સાંજની રસોઈનો ટાઈમ, એટલે જાજુ કંઈ બનાવવાનું હતું ને એ દાળ ભાત બનાવ્યા આપણે. અને એ થાય ત્યાં સુધી આપણે આ બાજુ કપડાં વાળી દઈશું. તો ગાઈસ, અંશુભાઈ આવી ગયા છે ટ્યુશનથી અને બેસી ગયા છે એમનું હોમવર્ક કરવા. અને આ બાજુ અમારા પિંશુભાઈ પણ એમનું હોમવર્ક કરવા બેસી ગયા છે. પ્રિયા, સ્કૂલનું લેસન હે કે ખાલી ટ્યુશનનું જ? સ્કૂલનું હે, કલર પૂરવાના હે. તો પિંશુભાઈ પણ અમારા પરીક્ષા આવે છે એટલે બંને ભાઈ હવે પરીક્ષાની તૈયારીમાં લાગી ગયા છે, કેમ કે નવરાત્રી પછી ડાયરેક્ટ એ લોકોની પરીક્ષા છે. બતાવજે, આ સ્કૂલમાં પૂરાયા? હમ અને આ ઘરે પૂરવાના? હા, તો પૂરી દો. તો ગાઈઝ, આ મારા કપડાનું ખાનું છે. આ નીચે પણ મારા અને લલિતના એક્સ્ટ્રા કપડાં છે. અને આ નીચે જો છોકરાઓના કપડાં છે, બરાબર? છોકરાઓના કમ્પ્લીટ છે ને કપડાં. અમારા અંશુ નાનો છે ને, તો એ લે ને કપડાં, તો એ જો એના કમ્પ્લીટ મૂકેલા હોય. અને આ અમારા સાહેબ, આ આ લલિતનું ખાનું છે. જો આ કેટલા બધી નામ કરીને નાખી દેવાના રોજ. સવાર સવારમાં તૈયાર થાય ને એટલે ત્રણ ચાર જોડી આવી રીતના પહેરશે, પછી લાગે કે હવે મને નહીં ગમતું, બીજા પહેરવા હે, એટલે આવી રીતના બધા ગોટા વાળી અને નાખી દે. મેં કાલના કપડાં વાળેલા હે એ ખુરશીમાં મૂક્યા છે હજુ, કે કે આ બધું કાઢીશ તારે નવા કપડાં ગોઠવાશે, ત્યાં લગી નવા કપડાં મારે અંદર મેકાય નહીં, કેમ કે આ મેકું તો બધા પડે, એટલે વળીને મારે પાછું હતું એનું એ વરી મહેનત કરવી પડે. એટલે ફરીથી આ કપડાં મારે બધા અત્યારે હું કાઢીશ અને પછી પાછા અંદર ગોઠવીશ, કે શર્ટની લાઈનમાં શર્ટ, ટી શર્ટની લાઈનમાં ટી શર્ટ. અને તો પાછા આપણાને કહે કે તમે ઘેર બેઠા બેઠા શું કરો છો, બસ આવા નવા નવા કામ નીકળે જ જાય. તો હજુ તો જમવાનું થઈ ગયું છે, પણ જમ મને કંઈ ભૂખ લાગી નથી. છોકરાઓ કે થોડી વાર રહીને જમશું, એટલે આપણે જમવામાં આજે દાળ ભાત બનાવે છે, બપોરનું શાક પણ પડ્યું છે અને રોટલીનો લોટે બાંધેલો પડે છે. છોકરાઓને જમવાની કંઈ ઈચ્છા છે નહીં, એ દાળ ભાત ખાઈ લેશે. તો આપણે લલિતનું જે ખાનું હતું એ કમ્પ્લીટ કરી દીધું છે. લગભગ અડધો કલાક જેવો ટાઈમ થયો આટલા કપડાં વાળતા મને, અને સરસ મજાના આપણે કપડાં ગોઠવાઈ ગયા. તો ગાઈઝ, ઘરનું કામ પતી ગયું છે, બધાએ જમી લીધું છે અને ખરેખર ઊંઘ આવે છે, આ તો થાક એવો લાગે છે. તો બસ આજના વિડીયોમાં આટલું, મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. Bye, good night.